અને આખી દુનિયામાં ફેમસ છે ભાઈ. દોરો લેવો તો સુરતી માંજો તો કેમ?
ઓલ ઓવર વર્લ્ડમાં અમારું નામ છે સાહેબ.
બરોબર છે. તો સુરતી માંજો કેમ પ્રખ્યાત છે આખા વર્લ્ડમાં?
હા, એમ સમજો. સુરતી માંજો દોરો તો કાચો ગમે ત્યાં તમને મળી જશે, પણ અહીંયા જે રંગામણ છે ને તે અમારી 80 વર્ષ જૂની પેઢી છે સાહેબ.
બરોબર. હાજી, તમારી 80 વર્ષ જૂની પેઢી છે.
યસ, 250 વાર પડે તમારે છોકરાઓના માટે 60 રૂપિયા, 500 વાર પડે 90 રૂપિયા.
તો વાનો આજે છે 60 રૂપિયાની છે, 90 રૂપિયાની છે.
લગાવવામાં તમારે ખેંચીને કાપવા વાળા હોય તેને મજા આવી જાય આ દોરી.
બરોબર છે.
અહીંયા ટોટલી કોઈ પણ નાનો છોકરોથી માંડીને મોટું કોઈ પણ આવે તો એ છેતરાશે નહીં, પહેલી વાત તો એ, કેમ કે અહીંયા ટોટલી ઓરિજિનલ બોબિનો અને ઓરિજિનલ ફિરકીઓ મળે.
હાજી, બરોબર બરોબર છે. ઓકે,
હા, મસાલો બનાવે.
મસાલો બને
હા કાકા, મિક્સ કરો, મસાલો બનાવો જરા. હા, એમ બતાવો.
આજે મસાલો છે.
આ લુડ્ડી જે બને છે એમાં અમારું પોતાનું મેન્યુફેક્ચર કેમિકલ આવે, એનાથી દોરો મજબૂતાઈ પકડે.
બરોબર છે.
આ રીતે અહીંયા પહેલા નાખે દોરો ને પછી અહીંયા ભરાય. આ ભરાય છે દોરી.
તો સ્વાગત છે મિત્રો આજના નવા ધમાકેદાર વિડીયોમાં. આજે આપણે અમદાવાદથી ભાઈ સ્પેશિયલ સુરત આવ્યા છીએ, કારણ કે સુરતના માંજાની કંઈક વસ્તુ જ અલગ છે. બધાના મોઢે ભાઈ એક જ નામ હોય કે માંજો હોય ને તો સુરતી હોય. તો સુરતમાં આજે આવ્યા છીએ અને મારી પાછળ તમને બોર્ડ દેખાતું હશે, ભગવાન ભગવતી પતંગ ભંડાર. અહીંયા તમને સુરતના માંજો ભાઈ ફેમસ છે, 80 વર્ષ જૂની દુકાન છે. બધો જ માંજાનું કલેક્શન આજના વિડીયોમાં આપણે પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ. જો તમારે અહીંયા ટ્રેલર લાઈને રંગાવવું હોય ને તો પણ તમને અહીંયા બાજુમાં દેખાતું હશે, લાઈવ અહીંયા રંગવાનું કામ, દોરી રંગવાનું ચાલુ છે. રેડીમેડ તમારે ફિરકી લેવી હોય, રેડીમેડ ફિરકી પણ તમે અહીંયા લઈ શકો છો. શું રેટ સાથે મળે છે બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું, તો વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ બ્લોગ ચેનલ પર જો નવા હો ને તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, આપણે હવે અંદર જઈએ છીએ, મળીએ છીએ ઓનરને અને બધી ડિટેલ આગળ વિડીયોમાં જાણીએ. ચલો આવી જાઓ. તો મળીએ છીએ આપણે ઓનરને, અનિલભાઈને. કેમ છો સાહેબ?
મજામાં સાહેબ.
તો આપણે સૌ પ્રથમ તો આ જગ્યાનું એડ્રેસ ક્યાં આવેલું, એડ્રેસ કહી દો આપણા ઓડિયન્સ.
એડ્રેસ આયરું આ છે 3/4230, કોટ સફીલ મેઇન રોડ, ભાગલ ચાર રસ્તા, સુરત.
બરોબર, ભાગલ ચાર રસ્તા, સુરત.
સુરત.
તો આપણા ત્યાં આવા દોરીમાં શું કલેક્શન આપણને મળે અને ક્યાં રેટથી ચાલુ થઈ જાય છે?
દોરીમાં આપણી પાસે એમ સમજો કે અમારું તો એમ સમજો 12 મહિના રંગવાનું કામ શરૂ જ હોય છે, પણ ખાલી 3 મહિના અમારે વરસાદ હોય ત્યારે અમારું બંધ હોય દોરો રંગવાનું કામ.
12 મહિના ચાલે ને? 3 મહિના બંધ હોય દોરો રંગવાનું કામ છે.
બાકી 9 મહિના ટોટલી અમારે દોરો રંગીએ ત્યારે અમારથી પહોંચાય.
હાજી, બરોબર છે. તો વન બાય વન બધી વેરાયટી બતાવજો ને, ક્યાં રેટથી આપણે નાની ફિરકીથી સ્ટાર્ટ થઈ જાય.
એમાં નાની ફિરકી છે, જો પેલી છોકરાઓના માટે 250 વાર અગાડી 250 વાર છે, પછી એની બાજુમાં છે 500 વાર છે.
250 વારની, આ 500 વાર.
આ 500 વાર, 250 વાર પડે તમારે છોકરાઓના માટે 60 રૂપિયા, 500 વાર પડે 90 રૂપિયા.
રેટ કહેતા રહેજો. 250 વારનું આજે છે 60 રૂપિયાની છે, 90 રૂપિયાની છે.
હા, પછી 1000 વાર 6 તાર સાંકળ આવે.
ઓકે,
1000 વાર 6 તાર સાંકળ બતાવો.
1000 વાર 6 તાર સાંકળ પડશે તમારે. હોલસેલમાં તમારે જોઈએ કે રિટેલમાં? હોલસેલનો ભાવ તમારે 170 ને રિટેલમાં જોઈએ તમારે તો એ જ ફિરકી 270 રૂપિયા.
હોલસેલમાં, બરોબર. એટલે અહીંયા તમારે હોલસેલ અને રિટેલ બંને મળશે ને?
હોલસેલ અમારું પહેલા હોલસેલ પહેલું, પછી રિટેલ.
બરોબર છે.
હા,
ઓકે, તો બતાવતા રહેજો ને જે 1000 વારની તમે જે કીધી 6 તારમાં
બતાવો 1000 વાર. હા, બસ બતાવો.
આ પ્રમાણેની ફિરકી આવશે ને, એમાં પછી કલર બલર આપણે અલગ
કલર બધા 4 કલર, લાલ, વ્હાઈટ, કાળો ને પીળો, 4 કલર, 4 કલર.
ચાર કલર આવશે ને? બરોબર. અને આનો રેટ સાહેબ કેટલો કીધું તમે?
એક 6 તારનો 1000 વારનો સાંકળ આવશે 280 રૂપિયા, 9 તાર આવશે તમારે 300 રૂપિયા ને 12 તાર મહાસાંકળની દોરી, સારામાં સારી દોરી આવશે, ફૂલ ગેરંટી વાળી, તે પડશે તમારે 400 રૂપિયા 1000 વાર.
6 તારનો 300 રૂપિયાનો. એ જરા બતાવજો ને મહાસાકર જે તમે કીધું.
12 તાર બતાવો. આવો ભાઈ તમારે
આવો ને,
આ 12 તાર
આ 12 તારની છે ને મહાસાકર, અને આખી દુનિયામાં ફેમસ છે ભાઈ. દોરો લેવો તો સુરતી માંજો તો કેમ?
ઓલ ઓવર વર્લ્ડમાં અમારું નામ છે સાહેબ.
બરોબર છે. તો સુરતી માંજો કેમ પ્રખ્યાત છે આખા વર્લ્ડમાં?
હા, એમ સમજો. સુરતી માંજો દોરો તો કાચો ગમે ત્યાં તમને મળી જશે, પણ અહીંયા જે રંગામણ છે ને તે અમારી 80 વર્ષ જૂની પેઢી છે સાહેબ.
બરોબર. હાજી, તમારી 80 વર્ષ જૂની પેઢી છે, બરોબર છે.
યસ.
પછી આ સિવાય આપણે બીજું કયું 2500માં બીજા કયા આવશે?
આ સિવાય પછી તમારે કાચા બોબીનો લઈને પણ લોકોનો ક્રેઝ એમના શું છે ભાઈ, કાચું બોબીન લઈને એ રંગાવે છે.
બરોબર બરોબર. તો એમાં કયા કયા ટ્રેલર છે થોડા ઘણા?
ટેલરમાં તમારે સાકર 8 છે, સુપ્રીમ પાંડા છે, AK56 છે, ગેંડો છે, બધી વેરાયટી છે સાહેબ.
હા, એનો સર રેટ કહેતા રહેજો ને એક એક, એટલે થોડો અંદાજો આવી જાય.
રેટ સાકર 8 2500 વાર પડશે તમારે 390.
સાંકળ
સાકર 8 390.
આ 390 રૂપિયા ઉપર, બરોબર છે.
યસ, 2500 વાર.
2500 વાર.
હા, સુપ્રીમ પાંડા આવશે 380 રૂપિયા, 380.
ઓકે. સુપ્રીમ પાંડા 380, 9 તાર આવશે ને?
9 તાર, 9 તાર, બધી 9 તાર.
બરોબર છે.
પછી આ ગેંડો આવશે 12 તાર 480, 2500. ને એમાં જ 5000 વાર જોઈએ તો 5000 વારે મળશે.
ઓકે, 5000 વાર પણ મળશે. સેમમાં તમે જે આ બધા એમાં સેમ 5000 વાર.
હા, બધામાં સેમ 5000 વાર મળશે ને 5000 થી ઉપર કોઈ દોરો નહીં આવશે.
અને 5000 અને 5000 વાર આમ ટ્રેલર શરૂ ક્યાંથી થાય છે?
શરૂ 5000 વાર HP નું શરૂ થાય છે 450 રૂપિયા 9 તાર
450 રૂપિયા એચપીનો, બરોબર છે.
HP નું. સસ્તામાં સસ્તું બોબીન એ પડે બસ.
સસ્તામાં સસ્તું પોઈન્ટ પડે, બરોબર
પછી એની ઉપર બધી રેન્જ જાય.
બરોબર છે. પછી આ સિવાય આપણે દોરીમાં બીજું કયું કલેક્શન મળશે તમારે જોડે?
દોરીમાં પછી તમારે ગેંડો આવે, પછી મેં આપને એક બરેલી આવે છે, બરેલી ડબલ પોલિશ માંજો આવે.
બરેલી છે બધા બતાવજો ને સર.
બરેલી બતાવો, સ્પેશિયલ બરેલી ડબલ પોલિશ માંજો,
હા, એકાદું આ સેમ્પલ ખોલીને બતાવો.
ખોલીને બતાવો દોરી.
અને સર આમાં ટ્રેલર કયું યુઝ થાય છે આમાં?
ટેલર અમારું પોતાનું બ્રાન્ડનું આવે ને, આ ડબલ પોલિશ માંજો આવે સાહેબ, ડબલ પોલિશ માંજો.
ડબલ પોલિશમાં જો આવે ને, એટલે ચગાવવામાં મજા આવે,
ચગાવવામાં તમારે ખેંચીને કાપવા વાળા હોય તેને મજા આવી જાય આ દોરી.
બરોબર છે.
બરેલી ડબલ પોલિશ માંજો.
ડબલ પોલિશ આવશે ને? બરોબર. પછી આમાં ભાઈ કલર ઓપ્શન કેવું કઈ મળશે?
નહીં, બરેલીમાં ખાલી બ્લેક કલર જ આવે સાહેબ.
Black, only for black colour આવશે ને?
ઓનલી બ્લેક આવે એટલે બરેલી, લાલ, પીળો ને સફેદ, બરાબર?
બરોબર. હા જી, મિક્સ કલર બધા આવે ને?
ત્રણ કલર આવે, સાકર આઠની બને.
સાંકળ આઠ બને, બરોબર.
યસ,
પછી આ સિવાય બીજી કોઈ દોરીમાં
બસ આ પછી આ જ વેરાયટીઓ અમને મેક્સિમમ ચાલે. પછી આવે એકે 56ની રેડીમેડ ફિરકી આવે, સાકર આઠની આવે, ગેંડાની આવે.
મેક્સિમમ એ મળશે આપણા ત્યાં?
હા, બધી મળે.
એ બતાવજો જરા.
1200 વાર ગેંડો પણ છે, 1200 વાર ગેંડો બતાવી દે.
અને આ જે બધું છે દોરી એ તમારા અહીંયા જ રંગકામ છે?
મારું પોતાનું જ મેન્યુફેક્ચર છે સાહેબ, આખું આખું મેન્યુફેક્ચર મારું છે, જોઈ લો.
બતાવજો ને સર ત્યાં.
હા, આવો
અને આનો મસાલો જે બધું રેડી થાય છે ને રંગવાનો, એ કઈ રીતે થાય છે?
આવો. હા, મસાલો બનાવે.
મસાલો બને
હા કાકા, મિક્સ કરો, મસાલો બનાવો જરા. હા, એમ બતાવો.
આ જે મસાલો,
આ લુડ્ડી જે બને છે એમાં અમારું પોતાનું મેન્યુફેક્ચર કેમિકલ આવે, એનાથી દોરો મજબૂતાઈ પકડે.
બરોબર છે. એટલે આમાં શું શું વસ્તુ વપરાયેલું હોય?
હા
આ લુગદી બનાવવા માટે જે મસાલો જે બનાવો છો તમે એમાં?
હા, સરસ વપરાય, સરસ ને લાઈ વપરાય ને કેમિકલ અમારું આવે.
બરોબર, ઓકે. અને ચોખા કે એવું કઈ વપરાય છે આમાં?
નહીં, ચોખાનું એ જ ને, એટલે તમારી એ લાઈ એટલે ચોખાનું જે આવે.
બરોબર છે, ઓકે.
હા,
અને આ પ્રમાણે અહીંયા બધું સવારથી સાંજ સુધી આ પ્રમાણે અહીંયા દોરી રંગવાનું કામ ચાલે ને?
બસ આ મિક્સ થાય ને પછી દોરું બને. યસ યસ, આંખ સામે જ દોરો રંગાય. જો આ રીતે અહીંયા પહેલા નાખે દોરો ને પછી અહીંયા ભરાય. આ ભરાય છે દોરી.
અને આ રંગવાનું સ્ટાર્ટ થઈ ગયું ને અહીંયાથી?
હા, રંગવાનું આ સ્ટાર્ટ થઈ ગયું હવે.
બરોબર છે. અને આ કલર કયો આમાં? વ્હાઈટ કલર છે,
કલર એમાં વ્હાઈટ, બેબી પિંક કલર, બંને કલરો હાથમાં નહીં લાગશે. લાલ કલર લેશો થોડો હાથમાં આવશે.
બરોબર. લાલ કલર હાથમાં લાગશે, બાકી બેબી પિંક અને વ્હાઈટ કલર નહીં લાગે.
નહીં નહીં નહીં,
અને આ જે દોરી રંગાઈ રહી છે એનો કલર વ્હાઈટ કલરની રંગાવે છે,
વ્હાઈટ કલર છે સાહેબ. આ કેમિકલમાં બને છે આ બધો માંજો. હા,
બરોબર છે, ઓકે. એટલે અહીંયા રંગાય છે ટોટલી બધું ટ્રેલર ને એવું કરી, અને
યસ યસ. ને પછી અહીંયા ભરાય છે ફિરકીમાં.
એટલે લગભગ સુકાતું હશે ને એકાદ કલાક જેટલું, 2.5 કલાક, બરોબર છે.
2.5 કલાક સુકાવા દેવો પડે ત્યારે દોરાનું રિઝલ્ટ આવે ભાઈ, એના વગર નહીં આવે.
અને ત્યારબાદ અહીંયા જો ફિરકી ભાઈ ભરી રહ્યા છે.
હા,
આ જે રંગવાનો જે રેટ છે ને, એકવાર ખાલી કહી દેજો ને કે 1000 ના
એ 60 રૂપિયા 1000 વાર,
1000 વારના 60 રૂપિયા છે.
60 રૂપિયા.
અને અહીંયા આપણે ફિરકી બિરકી લેવી હોય તો મળી જશે?
હા, બધી ખાલી ફિરકી મળે, બોબિન મળે, જોઈ.
એ ખાલી બતાવી દેજો ને જરા.
એ ખાલી ફિરકીનો રેટ કેટલો રહે?
ખાલી ફિરકી સ્ટીલ વાળી જ લેવાની.
ઓકે, સ્ટીલ વાળી
આ સ્ટીલ વાળી આવશે 90 રૂપિયા. એ 5000 વાર દોરો આવે, 7000 વાર સુધી દોરો આવે.
90 રૂપિયામાં પડશે ને? બરોબર,
એમાં 2500 વારની આવે 70 રૂપિયા.
70 રૂપિયામાં મળશે, બરોબર ને?
હા હા, અમારી પેઢી સાહેબ છે ને, આ 80 વર્ષ જૂની પેઢી છે.
ઓકે, બરોબર.
અહીંયા ટોટલી કોઈ પણ નાનો છોકરોથી માંડીને મોટું કોઈ પણ આવે તો એ છેતરાશે નહીં, પહેલી વાત તો એ.
હાજી,
કેમ કે અહીંયા ટોટલી ઓરિજિનલ બોબીનો અને ઓરિજિનલ ફિરકીઓ મળે.
બરોબર બરોબર છે. ઓકે, અને તમારું આ કેટલા કેટલા વર્ષ કીધું તમે?
80 વર્ષ જૂની પેઢી છે, અમારા બાપ દાદા કરતા હતા.
80 વર્ષ જૂની પેઢી છે, બરોબર. અને બારે માસ તમારે આ પ્રમાણે જોઈએ
બારે માસ અમારે 9 મહિના તો રંગવું પડે, 3 મહિના ખાલી અમારે બંધ રાખવું પડે.
એ ચોમાસામાં,
વરસાદની સિઝન હોય ત્યારે રંગવાનું બંધ હોય ખાલી, બાકી અમારે 9 મહિના તો કન્ટિન્યુટી રંગવું પડે ત્યારે અમારથી પહોંચાય.
બરોબર છે. અને ઓકે, બરોબર છે. અને માની લો કે આપણે વિડીયોમાં આપણે નીચે નંબર આપી દઈશું, કોઈ બીજા સિટીથી જોતા હોય, સુરત બહારના હોય, અમદાવાદથી હોય, કોઈ ખંભાતથી હોય, બરોડાથી કોઈ જોતા હોય અને ધારો કે મંગાવી હોય તો તમારા નંબરથી કોન્ટેક્ટ કરી શકે છે?
ઓકે. નહીં નહીં સાહેબ, ત્યારે તો અમારે કોઈ ચાન્સ જ નહીં હોય કે અમે કુરિયર કરી શકીએ. એમને જાતે એમના સંબંધીને અહીંયા મોકલવા પડે.
બરોબર, અહીંયા મોકલીને જ લેવા પડશે ને?
યસ યસ, અહીંયા મોકલીને જ એમને રૂબરૂમાં લઈ જવાનું, કેમ કે અમારી પાસે એવો કોઈ ટાઈમ રહેતો નથી. હમણાં જ તમારે જોઈ લો ભીડ.
જોઈ લો, ભીડ જોઈ શકો છો તમે.
હા,
રવિવારનો દિવસ છે અને દુકાનની બહાર સખત ભીડ છે.
અમારથી વાત કરવાનો ટાઈમ નથી, સમજી લેજો.
બરોબર છે. તો તમારે ભાઈ અહીંયા રૂબરૂ જાતે જ આવવું પડશે. અહીંયા રંગવાનું કામ પણ અહીંયા ચાલુ છે, પાછળ જોયું. અને રેડીમેડ ફિરકી પણ અહીંયાથી તમને મળી જશે. તમારે ધારો કે ખાલી ફિરકી લેવી હોય એ પણ મળી જશે. બધું કલેક્શન તમારે એક જગ્યા સુરતમાં મળી જશે.
ને એક જ વસ્તુ બીજી મહત્વની કહેજો કે ઓરિજિનલ આયરી આ જ દુકાન છે ને આ પીળી થેલી જોઈને તપાસીને માલ લેવો.
હાજી, પીળી થેલી તમારો માર્કો છે ઓરિજિનલનો.
યસ યસ, અમારો Marco original.
Okay sir, thank you. Hope so તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. અને જ્યારે પણ આવો છો ને, ફિરકીમાં નામ લખેલું તમને જોવા મળશે, નામ જોઈને તમે લેજો. ભગવાન ભગવતી પતંગ ભંડાર. આ પ્રમાણેની તમને 1000 વારની, 2500 વારની, 5000 વારની બધું જ કલેક્શન તમને અહીંયા મળી જશે. વિડીયોને વધુમાં વધુ શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.